પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ પચીસ, ધન્ય ધરા. આઠ આઠ સંતાને ખાલી ખોળે બની રહેલી દેવકી પતિના શબ્દોને અવારનવાર વાગોળ્યા કરતી.
અરે, સાતમો પુત્ર તારો શેષનાગનો અવતાર છે અને છેલ્લા પુત્ર તરીકે ખુદ વિષ્ણુ ભગવાન અવતર્યા છે, એ વાત તું કેમ ભૂલી જાય છે?
છતાંય એક દિવસ દેવકીએ vasudev ને વિનંતી કરી.
સ્વામી, તમે પોતે તો ન જઈ શકો, પણ બીજા કોઈને પણ ન મોકલી શકાય. આપણા પુરોહિત ગર્ગાચાર્ય ફરતા ફરતા નંદને ઘેર ન જઈ શકે?
vasudev ને મૂંગા જોઈને ઉમેર્યું,
પુત્રને નજરે જોતા આવશે અને નામકરણ ન કર્યું હોય તો ગર્ગાચાર્ય જાતે જ કરશે.
જોઈએ, મુનિને બોલાવીને વાત કરીએ, એમની સલાહ લઈ જોઈએ.
vasudev એ સેવકને બોલાવીને આજ્ઞા કરી.
મહામુનિ ગર્ગાચાર્યને જઈને વિનંતી કર કે અનુકૂળતા હોય તો અમને મળી જાય.
સેવકના ગયા પછી દેવકીએ કહ્યું,
અંજના ગઈકાલે રાત્રે કંસના અંગે સુગંધિત તેલનું મર્દન કરતી હતી. એ વખતે પૂતના કંસ પાસે આવી. તેણે કહ્યું,
મહારાજ, mathura માં જે જે બાળકો શ્રાવણ માસમાં જન્મ્યા હતા એ બધાને શોધી શોધીને પૂરા કરી નાખ્યા છે. હવે તમે નચિંત થઈ જાઓ.
પછી કંસે કહ્યું,
હવે તું mathura સિવાયના પ્રદેશમાં રમણ કર અને એ અરસામાં જન્મેલું કોઈ બાળક તારી જાણમાં આવે તો એનો નિકાલ પણ કરતી રહે.
તે પછી આ રાક્ષસી ખુશખુશાલ બનીને ચાલતી થઈ. અંજના કહેતી હતી કે જતી વખતે પૂતના કંસને કહેતી હતી,
મહારાજ, મને તો સ્તનપાન કરાવવાની એવી મજા આવે છે કે વાત ન પૂછો.
એટલે પછી ક્રૂર હૃદયના કંસે અટ્ટહાસ્ય કરતા કહ્યું,
તને કોણ રોકે તો?
જ્વરનો એક શ્વાસ લઈ દેવકીએ કહ્યું,
સ્વામી, આ હિસાબે મને હવે ફફડાટ બેઠો છે કે આ દુષ્ટા ફરતી ફરતી ગોકુળમાં જઈ ચડશે તો? ગોપપતિ નંદની ધર્મપરાયણતા પણ લોક જાહેર છે અને આપણા બંને લાલ પણ.
દેવકીનું ગળું ભરાઈ આવ્યું. આંખો સુદ્ધા આંસુથી છલકી ઉઠી. રડતા સુરમાં માંડ માંડ વાક્ય પૂરું કરતા તેણે કહ્યું,
શેષનાગ અને ભગવાનનું રૂપ કઈ ઢાંક્યું રહેવાનું છે?
vasudev ની પત્નીની ચિંતા સોએ સો ટકા સાચી લાગતી હતી, પણ બીજી બાજુ એના દિલમાં પેલી શ્રદ્ધા અફર હતી. દેવકી તરફ દયામણું હાસ્ય કરતા કહ્યું,
હે દેવી, આવા આવા તર્ક કરીને દુખી ન થાઓ. જો કે તર્કની રીતે તમારી વાત બિલકુલ સત્ય છે, પણ ભગવાનની શક્તિ તર્કની પેલે પારની છે એ વાત કેમ ભૂલી જાઓ છો?
દ્વારપાળે ખબર આપી.
મહારાજ, ગર્ગાચાર્ય આવ્યા છે અને અતિથિ ખંડમાં બેઠા છે.
vasudev ઉઠ્યા. જતા જતા પત્નીને કહ્યું,
તમે પણ આવો દેવી.
vasudev એ અતિથિ ખંડમાં પ્રવેશ કરી ગર્ગાચાર્યના ચરણમાં વંદન કર્યા. આસન ખેંચી મુનિની સામે સ્થાન લીધું. ગર્ગાચાર્યના મોં ઉપર ચિંતા જેવું હતું. vasudev ને બલકે કોઈ પણ યાદવ સામંતને એ પ્રસંગ વગર ભાગ્યે જ મળતા. તેમણે કહ્યું,
બોલો ધીમાન, શી આજ્ઞા છે?
દેવકી પણ આવી લાગી. પ્રણામ કરી એણે પણ vasudev ની બાજુમાં આસન ખેંચ્યું. vasudev ના મુખ્ય દ્વાર ઉપર જ દ્વારપાળ રહેતો હતો. ઉપરાંત અહીં દાસ દાસીઓ પણ ભાગ્યે જ ફરકતા. છતાંય અગમચેતી ખાતર તેમણે મોઘમ શબ્દોમાં જ દેવકીની ચિંતા જણાવી. અંતમાં કહ્યું,
શેષનાગ નારાયણનું નજરે જોયેલું ચિત્ર દેવકી આગળ આલેખી દેખાડો તો એના ચિત્તને શાંતિ વળે.
ગર્ગાચાર્ય સમજી ગયા. તેમણે કહ્યું,
હે સૌમ્ય, યવનરાજ મને ઘણા સમયથી તેડ તેડ કરે છે, તો વળતી વખતે આંટો મારીને દેવકીની મનોકામના હું પૂર્ણ કરીશ.
અને પછી ધર્મની અને એવી એવી વાતો કરી ગર્ગાચાર્ય વિદાય થયા. કંસના ગુપ્તચરો જો કે ગર્ગાચાર્ય તેમજ યાદવ સામંતો ઉપર નજર તો હજી પણ રાખતા હતા અને vasudev ને ત્યાં દેવકી ગત બાળકો માટે વિલાપ કરતી સાંભળવા મળતી, તો સામંતો પણ પોતપોતાના પ્રદેશમાં આંટાફેરા કરતા અને ગોપુરો ઉપર નજર ફેરવીને પાછા ફરતા. mathura માં પણ પ્રસંગોપાત જ એ બધા ભેગા થતા અને ભેગા થતા ત્યારે પણ પોતાના રાજની વાત કરતા બીજા રાજ્યની વાતો ઝાઝે ભાગે તો કર્યા કરતા. જેમ કે જરાસંઘના કારાગારમાં અમુક રાજાઓ થયા છે, હસ્તિનાપુરમાં ધૃતરાષ્ટ્રને દ્વૈપાયન મુનિની કૃપાથી પુત્રો ઉપર પુત્રો ઘીના કુંડમાંથી પ્રગટી રહ્યા છે વગેરે. ગર્ગાચાર્ય પણ ધાર્મિક પ્રસંગ સિવાય ક્યાંય પણ ભાગ્યે જ જતા. પોતે ભલા, તપ ભલું, શિષ્યો ભલા અને લાંબો પહોળો નગર બહારનો આશ્રમ ભલો. બીજા જ દિવસે ગર્ગાચાર્ય ઉગ્રસેનને મળવા ગયા. યવન રાજના નિમંત્રણની વાત કરી ઉગ્રસેનની આજ્ઞા મળતા હોય તે રીતે કહ્યું,
હે રાજન, યવનરાજની મુલાકાત લઈને થોડાક જ દિવસમાં હું પાછો ફરીશ. આવીશ ત્યારે આપને વહેલી તકે મળી જઈશ.
ગર્ગાચાર્ય જાણતા હતા કે ઉગ્રસેનના ભવન ઉપર કંસનો ગુપ્તચર રાત દિવસ રહે છે. આ હિસાબે આડકતરી રીતે પોતાના પ્રસ્થાનની ખબર કંસને પડે તેવું તે ઈચ્છતા હતા. કંસ પણ જોકે આટલા વર્ષથી ગર્ગનો કશો વહેમ પડે તેવો ઉત્પાત ન જોતા આ મુનિની જાધી દરકાર રાખતો ન હતો.
પોતાના કેટલાક શિષ્યો સાથે મથુરામાંથી નીકળેલા મુનિ યવનરાજની રાજધાનીમાં થોડાક દિવસ રોકાઈને મથુરા તરફ પાછા ફરતા એક ઢળતી સાંજે વ્રજભૂમિ ગોકુળમાં નંદને ઘેર રાતવાસો કરવા રોકાયા. નંદ તો જાણે અચાનકની ભગવાનની કરુણા ઉતરી પડી હોય એ રીતે ગર્ગાચાર્યને જોઈને રાજી રાજી થઈ ઉઠ્યા. આજકાલ એ બંને કુમારોના નામકરણ વિશે જ વિચારતા હતા. આવા બ્રાહ્મણોની મનોમન ગણતરી પણ તેઓ કરતા હતા. આ ગણતરીમાં સ્વાભાવિક રીતે પહેલું નામ ગર્ગાચાર્યનું આવતું હતું, પણ બીજી તરફ થતું હતું કે
યાદવોના આવડા મોટા પુરોહિતને આવા નાના કામ માટે કંઈ થોડી તેડાવાય.
ત્યાં તો જાણે ભગવાને જ નંદરાયની ઈચ્છા સહજ રીતે પૂરી કરી. નંદરાયના ગોપુરોમાં બ્રાહ્મણો તેમજ અતિથિઓ માટેનો એક આશ્રમ પણ હતો. ગર્ગાચાર્યનું પૂજન કરી શિષ્યો સાથે નંદે તેમને આ આશ્રમમાં મુકામ આપ્યો. ભોજન વગેરેની વ્યવસ્થા પણ ગોઠવી દીધી. મોડેથી એ ગર્ગાચાર્યની મઢીમાં આવીને બેઠા. એમની પાછળ યશોદા તથા રોહિણી પુત્રો સાથે આવી ઊભી. યશોદાની પાછળ પાછળ એક સાતેક વર્ષની છોકરી પણ આવી હતી. દ્વારમાં જ એ ઊભી રહી ગઈ. યશોદાના ખભા ઉપરથી પાછળની પાદ ડોકો કાઢીને પોતાના તરફ નાના નાના હાથ લંબાવતા શિશુને એ ધીમા સુરે પટાવી રહી હતી.
ડાયો થા શ્યામ, મુનિ મહારાજના આશીર્વાદ નહીં લે એકવાર, પછી હું તને તેડું છું.
યશોદા મુનિના ચરણમાં પુત્રને મૂકવા જતી હતી ત્યાં મુનિએ પોતાના હાથ લંબાવતા યશોદાના હાથમાંથી એ સોહામણા કુમારને જાણે કે આંચકી લીધો. ખોળામાં રાખી થોડીક વાર એ ભૂરા ભૂરા આકાશ જેવી બાળકની એ અગાધ આંખો સામે તાકી રહ્યા. બાળક તો હસતો જ હતો. મુનિએ મનોમન વંદન પ્રાર્થના કર્યા અને એ પછી એ હસવા લાગ્યા. ભગવાનને અમને થોડા રમાડ્યા પણ ખરા. યશોદાને આપતા કહ્યું,
હે કલ્યાણી, જ્યાં સુધી બાળકમાં સારા સાર કરવાની બુદ્ધિએ પ્રવેશ કર્યો નથી ત્યાં સુધી એ ભગવાન જ છે.
પછી એમણે રોહિણીના પુત્રને પણ રમાડ્યો. આશીર્વાદ આપી બંનેને વિદાય આપી. દ્વાર પાસે આવતા વળી પેલો બાળક છોકરી તરફ ઝડુંબ્યો. છોકરીએ એને ખભા ઉપર ઢાળી દીધો. ફૂલને લઈને ભાગતી હોય તેમ દોડી ગઈ. નંદરાય પછી મોટી ઉંમરે પુત્ર થયો એ બદલ આનંદ વ્યક્ત કરવા લાગ્યા. અંતમાં તેમણે ખચકાતા ખચકાતા કહ્યું,
હે મહામુનિ, આપનું મારા આંગણે પધારવું થયું એને હું પ્રભુ કૃપા જ ગણું છું. હે પ્રભુ, આપે તો અદ્વિતીય જ્ઞાન પ્રાપ્ત કરીને પ્રત્યક્ષ જ્યોતિષ શાસ્ત્ર રચ્યું છે, તો આપ vasudev પત્ની રોહિણીના પુત્રનો તેમજ આપ જેવા બ્રાહ્મણોના આશીર્વાદથી મને પ્રાપ્ત થયેલા પુત્રનું નામકરણ ન કરી આપો?
મુનિએ ધીમેથી કહ્યું,
હે મહાત્મા, નામકરણ કરવામાં મને કશો વાંધો નથી, પણ તમને તો ખબર છે હું યાદવોનો પુરોહિત છું. કંસને જો આ નામકરણની એવી બધી ખબર પડે તો મૂળે એ આવા આવા બાળકોની તો શોધમાં જ છે, અને એમાં વળી તમારા તરફ એનું ધ્યાન દોરાય. ધ્યાન દોરાતા એને ખબર પણ પડે કે તમે અને vasudev બે મિત્રો છો, તો આ વાત જાણ્યા પછી તો તમને ક્યાં એની ક્રૂરતાની નથી ખબર.
નંદે આમ તેમ જોઈને ધીમેકથી કહ્યું,
ભગવાન, હું અને તમે બે જ જણ, મારા સેવકો પણ ન જાણે એ રીતે એકાંતમાં બેસીએ તો?
ભલે.
મુનિએ કહ્યું. નંદની પાછળ એ પણ ઊભા થયા. બંને જણ મઢીની બહાર નીકળ્યા. માથા ઉપર ચાંદની રાત ઝળાઝળા થતી હતી. થોડેક આગળ ગયા અને ગાયોના ઝોક શરૂ થયા. ગર્ગાચાર્ય આમ તેમ નજર નાખી ફીણનો બનેલો દરિયો જાણે હાલક હુલક થતો હતો. પગરવ સાંભળી બેઠેલી ગાયો ઊભી થઈ ગઈ તો ઊભી હતી એ ગાયોએ હવામાં માથા ઊંચક્યા. એમના શિંગડા ઉગામેલી કટારીઓ સરખા ચાંદની વચ્ચે ચમકી ઉઠ્યા. ગાયોને વિફરેલી જોઈ નંદરાયે મોટેથી હાંક પાડી,
નહીં માતા, નહીં, હું છું.
ગાયોએ નંદનો અવાજ પારખી લીધો અને દરિયો જાણે શાંત પડી ગયો. થોડેક ગયા અને મહાદેવનું એક નાનકડું મંદિર આવ્યું. મંદિરમાં ઘીનો દીવો ટમટમ થતો હતો. ગર્ભદ્વારમાં પ્રવેશ કરી નંદરાયે તાકામાંથી દર્ભના આસન લીધા. મુનિ માટે પાથરતા કહ્યું,
બિરાજો.
પોતે પણ મુનિ સામે આસન નાખીને બેસી ગયા. નંદરાય પોતાના પુત્રનો જન્મદિવસ તથા ચોઘડિયું વગેરે કહેવા લાગ્યા. મરક મરક હસી રહેલા મુનિએ કહ્યું,
હે નંદ, આ બધું કહેવાની મને જરૂર નથી. રોહિણીએ તો પોતાના પુત્રએ મથુરામાં જ જન્મ આપ્યો હતો અને એ બાળકનું નામ મેં એ વખતે જ પાડેલું પણ છે. એનું નામ આમ તો સંકર્ષણ રાખ્યું છે, પણ રામ નામની સંજ્ઞા પણ આપી શકાય.
નંદ સામે જોઈને કહ્યું,
તમે અહીં કયા નામથી બોલાવો છો?
નંદે કહ્યું,
મુનિવર, રોહિણીના આ પુત્રમાં ઉંમરના પ્રમાણમાં અત્યારથી જ અદ્વિતીય બળ અમને જોવા મળે છે, એટલે અમે તો એનું નામ બળ જ રાખ્યું છે. કોઈ બળદેવ કહે છે તો કોઈ બળરામ પણ કહે છે. છોકરાઓ તો એ બળ એ બળ એમ કરીને પુકારે છે.
મુનિ બોલ્યા,
બરાબર છે. લોકોએ પાડેલા નામને પણ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણભૂત ગણે છે, પણ આપણે એના સંકર્ષણ નામને જ અનુસરીશું, કારણ કે એ અધૂરા મહિને જન્મ્યો હતો.
તો હવે નાનાનું નામ પાડી આપો પ્રભુ.
એને પણ તમે બધા કશાક નામથી તો બોલાવતા જ હશો ને? હમણાં પેલી છોકરી કશુંક બોલતી હતી એ?
હા પ્રભુ, એના અંગના વાળ ઉપરથી એને પણ બધા શ્યામ કહીને બોલાવે છે.
ગર્ગાચાર્યના મોં ઉપર પ્રસન્નતા પથરાઈ વળી. સાતેક વર્ષની છોકરી તથા વરસ એકના આ નંદપુત્રનું દ્રશ્ય મુનિકને ક્યાંક ક્યાંક વસી ગયેલું લાગતું હતું. તેમણે પૂછ્યું,
કોણ હતી એ બાળા ધર્મજ્ઞ?
વૃષભાનુ નામના એક ગોપની દીકરી છે ભગવાન. મારા ઘરની નજીકમાં જ રહે છે. આમ તો જો કે ગોકુળભરના ગોપ લોકો મારા પુત્ર ઉપર ખૂબ જ માયા રાખે છે, પણ રાધા નામની એ છોકરીનું તો ઘરનું કામ બગડે તો ભલે બગડે, પણ દિવસનો ઝાઝો ભાગ એ ભલી ને શ્યામ ભલો.
હાસ્ય વાટે પ્રસન્નતા ઠાલવતા ઉમેર્યું,
<laughs> શ્યામ પણ રાધાને જુએ કે ધાવવાનું ભૂલી જાય છે મુનિવર.
મરક મરક હાસ્ય વેરતા ગર્ગાચાર્ય હકારમાં ડોકું હલાવતા જાણે મનોમન પેલી છોકરીને સંભાળતા હતા.
ગોરો ગોરો વાન અને લાંબી લાંબી આંખો. આમ તો જો કે બધા જ ગોપ ગોપીઓ અંગે તેમજ દેખાવે સુંદર હોય છે, પણ આ છોકરી મને વિશિષ્ટ લાગી.
તેમને મુખ્ય કામ યાદ આવ્યું હોય તેમ પણ વાત તેમણે બદલી લીધી અને કહ્યું,
હા, શ્રાવણ માસની વદ અષ્ટમની મધરાત. કેમ?
મનોમન કંઈક ગણતરી ગણી વળી કહ્યું,
એ વખતે અભિજીત નામનું નક્ષત્ર હતું, જયંતી નામની રાશિ અને વિજય નામનું મુહૂર્ત હતું.
મુનિ વળી થોડીક વાર મૌન રહ્યા. આંગળીઓના વેઢા ગણીને કહ્યું,
આનું નામ મિથુન રાશિ ઉપર આવે છે. આ હિસાબે ક, છ કે ઘ ઉપર ગમે તે નામ રાખી શકાય. કૃષ્ણ નામ ઉત્તમ છે. એના દેહનો રંગ પણ કૃષ્ણ છે. વળી શ્યામની આગળ ઘન મૂકીએ તો ઘનશ્યામ નામ રાખો તો પણ કંઈ ખોટું નથી.
નંદે કહ્યું,
કા ઉપર આવતું હોય તો અમારે અહીં ઘણા ગોપોનું નામ કાન છે. આપણે પણ આનું નામ.
ગર્ગાચાર્ય વચ્ચે જ બોલ્યા.
બરાબર છે, બરાબર છે, કાન જ રાખો. mathura હોય તો કૃષ્ણ શોભે, અહીં તો કાન જ બરાબર છે.
પછી એમણે બંને છોકરાઓના ગુણ વિશે કેટલીક વાતો કરી. અંતમાં કહ્યું,
રોહિણી પુત્ર રામ સ્વભાવે ઉગ્ર હશે, બળમાં પણ એ અદ્વિતીય લેખાશે. વળી આગળ જતાં એ શેષનાગનો અવતાર પણ કહેવાશે. જ્યારે તમારો પુત્ર કહાન બળ, બુદ્ધિ, ઐશ્વર્ય તેમજ કીર્તિમાં નારાયણની બરોબરી કરશે. વજ્રને જ માત્ર નહીં, પણ આખા ભારત વર્ષને એ પોતાના સામર્થ્યથી ભયમુક્ત અને ધર્મયુક્ત કરશે.
હે વ્રજપતિ, ભવિષ્યમાં ગર્ગાચાર્યની વાણીનું સ્મરણ કરજો. તમારા આ પુત્રનું જીવન ઇન્દ્રધનુષના રંગો પેઠે આ પૃથ્વી ઉપર અવિસ્મરણીય બની રહેશે. એનામાં દેવોનું સામર્થ્ય હશે અને પોતાના ગુણોથી એ યુગો સુધી પૂજાશે. વળી થોડાક કાળ પછી એ વ્રજનો મટી વિશ્વ આખાનો બની રહેશે. છતાંય વ્રજ વિશેનું એનું જીવન એવું હશે કે કવિજનો કાવ્યમાં યુગો યુગો સુધી વણીને ગાયા કરશે.
અને પછી મંત્ર ઉચ્ચારતા જતા હોય તેમ ચાલતા ચાલતા બબડી રહ્યા.
ધન્ય જનેતા, ધન્ય પિતા, ધન્ય ધન્ય આ વ્રજભૂમિ ને આ તુજથી ધન્ય ધરા.